મિત્રો, આ ફોટોમાં તમે જોઈ રહ્યા છો એ 5 વર્ષની બાળકી છે, જે હળવદ શહેરના ખારીવાડી વિસ્તારમાં રહે છે અને આજે પરિવારજનો સાથે મોરબી તાલુકાનું જેતપર ગામ છે ત્યાં આગળ પ્રસંગમાં ગયા હતા અને બપોરે 1થી 1.5 વાગ્યાની વચ્ચે આ બાળકી છે તે ગુમ થઈ ગઈ છે. તેના પરિવારજનોની સાથે સગાવાલા અને પોલીસ પણ તપાસ કરી રહી છે. જો કે મોડી સાંજ સુધી આ બાળકીનો કોઈ પતો લાગ્યો નથી. આજે તારીખ થઈ છે 6/4/2025 અને આજે હળવદ શહેરના ખારીવાડી વિસ્તારમાં રહેતા જીયાંશીબેન મુનાભાઈ ભરવાડ છે, એ જીયાંશી 5 વર્ષની દીકરી છે. પરિવારજનો સાથે આજે જેતપર ગામે ત્યાં આગળ પ્રસંગ હતો, જેને લઈ અને મુનાભાઈને એનો પરિવાર ગયો હતો. એમની આ 5 વર્ષની દીકરી જીયાંશી પણ પ્રસંગમાં ગઈ હતી. જો કે ત્યાંથી બપોરે 1થી 1.5ની વચ્ચે દુકાને ગઈ, ત્યાંથી પાછી આવતી રહી એવા સીસીટીવી ફૂટેજને એ પણ સામે આવ્યા છે. જો કે ત્યાર પછી 1.5 વાગ્યા પછીના કોઈ ફૂટેજ કે કંઈ સામે નથી આવ્યા. જીયાંશી 5 વર્ષની બાળકી છે એ ગુમ થઈ ગઈ છે અને ક્યાં ગઈ છે કે કોઈ લઈ ગયું છે કે હજી પોલીસ તપાસ કરી રહી છે, પરિવારજનો ગોતી રહ્યા છે, સાથે સગાવાલાઓ પણ ગોતી રહ્યા છે. જો કે મેં કીધું એમ કે હજી મોડી સાંજ સુધી એનો કોઈ પણ પ્રકારનો ક્યાંય પતો છે નહીં. મોરબીનું આ જેતપર છે, મોરબી એનો જિલ્લો અને તાલુકો લાગે, મોરબી તાલુકાનું આ જેતપર ગામ છે મચ્છુ, અને ત્યાં આગળ જ આ પરિવારજનો આજે પ્રસંગમાં ગયા હતા અને ત્યાર પછી બપોરના સમયે આ જીયાંશી મુનાભાઈ ભરવાડ જે 5 વર્ષની બાળકી છે એ ગુમ થઈ ગઈ છે. એનો મોડી સાંજ સુધી કોઈ પણ પ્રકારનો પતો છે નહીં. મારી દરેક મિત્રોને પણ એક વિનંતી છે કે વિડીયોને બને એટલો શેર કરજો અને આ ફોટોમાં તમે જે બાળકી જોઈ રહ્યા છો, આ 5 વર્ષની માસૂમ બાળકી છે જીયાંશી, એનો જો ક્યાંય તમને પતો મળે, ક્યાંય તમને જોવા મળે તો એમાં ડિસ્પ્લેમાં તમે જોઈ રહ્યા છો આ નંબર પણ મિત્રો આપેલા છે કે જેમાં મોરબી તાલુકા પોલીસ મથકના પીઆઈનો પણ નંબર છે, કંટ્રોલ રૂમનો પણ નંબર છે, મોરબી તાલુકા પોલીસ સ્ટેશનનો પણ નંબર છે, તેની સાથે એના પરિવારજનોના પણ આ નંબર છે. મિત્રો, આ કોઈ પણ એક નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો બાળકી જો તમને ક્યાંય જોવા મળે તો. આ ઘટના આજે બની છે અને આજે મોડી સાંજ સુધી આ બાળકીનો કોઈ પણ પ્રકારનો ક્યાંય પતો નથી. પોલીસના જવાનો પણ જે છે, મોરબી પોલીસના જવાનો એ પણ અત્યારે જુદી જુદી દિશામાં ને તપાસ કરી રહ્યા છે. મોટાભાગના સીસીટીવી કેમેરા જે જાહેર રોડ રસ્તા ઉપર લાગેલા હોય તો ત્યાં આગળ પણ પોલીસ ચેકને કરી રહી છે, પરંતુ એમાં પણ ક્યાંય એવું જોવા મળતું નથી. આ બાળકીનો એ 1થી 1.5 વાગ્યા વચ્ચેના જે કંઈ સીસીટીવી કેમેરાની હતા તેમાં બાળકી દુકાને જાય છે, ભાગની લઈને વળી પાછી આવતી રહે છે, એના સીસીટીવી સામે આવ્યા છે, પરંતુ ગુમ થઈ ગઈ ત્યાર પછીના સીસીટીવી એમાં પણ ક્યાંય જોવા મળતી નથી. એટલે પરિવારજનોને પણ ચિંતામાં છે અને હાલ એની પરિવારજનોની સાથે સગાવાલાઓ પણ શોધખોળ કરી રહ્યા છે, મોરબી પોલીસ પણ શોધખોળ કરી રહી છે. અને તમને નંબર આપ્યા એમાં જો આ ક્યાંય દીકરી તમને જોવા મળે જીયાંશી તો તમે નજીકના પોલીસ સ્ટેશનનો અથવા તો આમાં જે કંઈ નંબરો આપ્યા છે મિત્રો એમાં પણ તમે સંપર્ક કરી શકો છો. આભાર મિત્રો.